પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના ભીલવણ મુકામે આજે વાલી મીટીંગ યોજાઈ. સરસ્વતી તાલુકાના ભીલવણ મુકામે આજરોજ વાલી મીટીંગ ભીલવણ પ્રાથમિક શાળાએ યોજાઈ. આજરોજ તારીખ 22/12/2023ના રોજ પ્રાથમિક શાળાએ વાલી મીટીંગ યોજવામાં આવી. તેમાં શિક્ષકગણ વાલીઓ સાથે વાતચીત કરી, જેમાં આચાર્યશ્રીએ જણાવ્યું કે શાળા જર્જરિત થઈ જવાના કારણે બાળકોનો અકસ્માત થવાનો ભય છે, તો શાળા નવીન બનાવવા જઈ રહી છે. તમામ બાળકોને ભીલવાણ અંજુમન હાઈસ્કૂલમાં શિફ્ટ કરવા માટે આ મીટિંગ યોજવામાં આવી હતી. વાલીઓનું સલામ અને બાળકોને કઈ રીતે અંજુમન હાઈસ્કૂલમાં પહોંચાડવા તે વિશે ચર્ચા કરવામાં આવી. વાલીઓ જોડે શિક્ષકોએ વાતચીતમાં તેમ જણાવ્યું હતું કે જો તમારા બાળકો સવારે 7:30 પછી આવશે તો ઓનલાઈન હાજરી ભરાશે નહીં અને જો 75% હાજરી નહીં હોય તો બાળકોને શિષ્યવૃત્તિ મળવાપાત્ર રહેશે નહીં અને તમારા બાળકો જે ગેરહાજર રહે છે તેમને પૂરતી હાજરી કરાવી દરેક બાળકોને સરસ રીતે તૈયાર કરી સ્કૂલમાં મોકલવા, બાળકોને સારી શિક્ષા મળે તે માટે વાલીઓએ પણ બાળકોને જ્ઞાન આપવું, સ્કૂલમાં બાળક ટાઈમસર જાય છે કે નહીં તેની ચકાસણી કરવી, આવા અનેક મુદ્દા સામે આવ્યા હતા. બાલવાટિકાના બાળકો માટે ગામમાં કોઈ સારી જગ્યા મળે તો તેમાં બેસાડવા એવી ગ્રામ લોકોની માંગ થતી, જેથી કરી નાના બાળકો ગામમાં જ જઈ શકે. અંજુમન હાઈસ્કૂલ ગામથી થોડી દૂર આવેલ છે, તેથી નાના બાળકોને આવવા જવામાં ઘણી મુશ્કેલી પડે તે માટેનું ગ્રામજનોએ સૂચવ્યું. આચાર્યશ્રીએ જણાવ્યું હતું કે ગામના લોકોનો સાથ અને સહકાર આપશો તો બાળકો માટે ગામમાં જ કઈ સગવડ થતી હોય તો તે પણ અમે કરવા તૈયાર છે. આ વાલી મિટિંગમાં ગામના મોટી સંખ્યામાં વાલીઓ હાજર રહ્યા હતા અને મિટિંગને સફળ બનાવી હતી.
બેન, આજ રોજ ભીલવણ મુકામે જે પ્રાથમિક શાળાની વાલી મિટિંગ યોજાઈ એનો મૂળ હેતુ શું હતો?
આજે આપણે તારીખ 22/12/2023ના રોજ શુક્રવારના રોજ આપણે તમામ ધોરણ 1થી 8 પ્લસ બાલવાટિકાના તમામ બાળકોના વાલીની આજે વાલી મિટિંગ રાખી છે. એનો મુખ્ય હેતુ તો આપણી શાળા જે અત્યારે ભીલવણ પ્રાથમિક શાળા જર્જરિત બતાવેલી છે અને શાળા સંપૂર્ણ નવી બનવા જઈ રહી છે.
બરોબર.
સ્કૂલ ઓફ એક્સિલેન્સમાં આપણી શાળાનું નોમિનેશન થઈ ગયું છે અને શાળા તમામ આખી શાળા તમામ ભૌતિક સુવિધા સાથે સજ્જ ભૌતિક સુવિધા સાથે આપણને મળવાની છે. તો સ્વાભાવિક છે, જ્યારે શાળા આપણે જમીન દોસ્ત કરીશું ત્યારે આ તમામ બાળકોને બેસવાની વ્યવસ્થા બીજી જગ્યાએ કરવાની છે.
બરોબર.
તો આ તમામ બાળકો આપણે અંજુમન હાઈસ્કૂલ ભીલવણ ખાતે બાળકોને બેસાડવાની વ્યવસ્થા કરી છે કે જેથી તમામ બાળકો વાલી પોતાના બાળકોને તે બેસાડી શકે, તેને મૂકવાની વ્યવસ્થા જાતે કરી શકે.
બરોબર.
પ્લસ બીજા મુદ્દાઓમાં છે તો બાળકો સવારની પાળી છે, ઠંડીનો સમય છે, કે જેના લીધે બાળકો અનિયમિત આવે છે. બાળકો સમયસર શાળાએ આવે તેવા તમામ વાલીઓએ પ્રયત્ન કરવા જોઈએ. પછી મધ્યાહન ભોજનનો લાભ તમામ બાળકો લઈ એ માટે વાલીને નિવેદન છે કે વાલી તમામ બાળકોને અહીંયા જમવા માટેનું પ્રોત્સાહિત કરે. અને શિયાળાનો સમય આવી ગયો હોવાથી તમામ બાળકો સ્વેટર ટોપીથી સુસજ્જ થઈને આવે કે જેથી એમને ઠંડીના લીધે બીમારીનું સહન કરવી ના પડે.
અને જે બાળકો 5 વર્ષના થઈ ગયા છે અને જેના આધાર કાર્ડ અપડેટ કરાવવાના બાકી છે તે તમામ બાળકો આધાર કાર્ડ અપડેટ કરાવી લેશે. બસ,
આધાર કાર્ડ અપડેટ નહીં કરાવે તો પછી શિષ્યવૃત્તિ
શિષ્યવૃત્તિમાં એમને તકલીફ પડે છે, શિષ્યવૃત્તિ ઓનલાઈન થતી નથી.
નથી. અને આ દરેક બાળકોની બેન હાજરી છે એ ઓનલાઈન પુરાય છે?
હા, તમામ બાળકોની હાજરી ઓનલાઈન પૂરાઈ જાય છે.
કેટલા વાગ્યાનો સમય છે?
સવારે 7:30નો સમય છે ઓનલાઈન હાજરી કરવાનો, એટલે તમામ બાળકોની હાજરી 7:30 વાગે આપણે પૂરાઈ જાય છે.
તો વાલી મિત્રોને શું તમે સંદેશો આપશો?
વાલી મિત્રોને એ જ કહેવાનું છે કે તમારા બાળકોને સવારે થોડા વહેલા ઉઠી, નાહી ધોઈ, તૈયાર કરી અને 7:30ના સમયે તમામ બાળકોને શાળામાં હાજર રહે તે માટે પ્રયત્ન કરવાના છે.
આ હતા આપણે ભીલવણ પ્રાથમિક શાળાના આચાર્યશ્રી
રોશનીબેન.
રોશનીબેન પટેલ. એમનું આજે આ સ્કૂલની અંદર જે કામકાજ કરવાનું છે એના માટે વાલીઓની મિટિંગ યોજાઈ હતી અને મિટિંગ સરસ રીતે પૂર્ણ થયેલ છે. Bauddhik Bharat news, Patan.
Reporter Iqbal Saim Fakir, Patan.